નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસ એનું પરિણામ આવવાનું આજે દિવસ છે, ત્યારે આપ જોઈ શકો છો કે દરેક ગામડાઓમાંથી સત્તરથી અઢાર ગામડાઓની ચૂંટણીના પરિણામ આજે આવવાના છે. તમામ લોકો પોતાના નેતાને, પોતાના ગામના સરપંચને જીતાડવા માટે આવ્યા છે. આપ જોઈ શકો છો કે આ હુજુમ હજી નવ જ વાગ્યા છે, હજી શરૂઆતી સમય છે, હજી કાઉન્ટિંગ ચાલુ છે કે સમાચાર મળેલા કે મંગરાનું પણ મતગણતરી ચાલુ છે, ત્યારબાદ ભદ્રેસરનું પણ ચાલુ છે અને ઘણા એવા ગામડાઓ છે જે રસપ્રદ થવાના છે. દરેક ગામડાઓમાં અમે ગામડાઓ વચ્ચે ગયા હતા અને ગામડાના જે સરપંચ હતા એ એક મુદ્દો લઈને ચાલતા હતા કે વિકાસનો મુદ્દો. હવે જોવાનું છે કે કોણ સરપંચ કોણ સરપંચ ગામના વિશ્વાસ પ્રત્યે આગળ વધે છે, ગામનો વિશ્વાસ કોણ સરપંચ જીતી શકે છે. એટલે આપ જોઈ શકો છો કે આ પબ્લિક તમામ અહીં ઉપસ્થિત છે, તમામ લોકો અહીં આવી ગયા છે પોતાના સરપંચને જીતાડવા માટે. અને સૌથી મોટી વાત એ કે જ્યારે આ ગ્રામ પંચાયત ચૂંટણી હોય ત્યારે એની અંદર બમ્પર વોટિંગ પણ થયું છે, વોટરોમાં પણ ક્યાંક જાગૃતતા દેખાડી છે. તો અમારા આ ચેનલને આપ સબસ્ક્રાઈબ, લાઈક કરજો, કારણ કે અમે સમગ્ર દિવસભર આજ અહીં જ છીએ અને તમને પલ પલ અપડેટ બતાવતા રહીશું. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News Eleven Gujarat.